નમસ્કાર, એસએમડી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચમાં મહિલાને હેરાનગતિ કરનારને લોકોએ સોસાયટીની પાણીની ટાંકીમાંથી ઝડપી પાડી પોલીસને હવાલે કર્યો. મહિલાએ ફરિયાદ નોંધાવતા આરોપી સામે છેડતી, ધમકી અને એટ્રોસિટીનો ગુનો દાખલ. પાલેજ પોલીસે કતલખાને લઈ જવાતી 16 ભેંસો ભરેલી ટ્રક ઝડપી પાડી. બે આરોપીઓને દબોચી ગુનો દાખલ કરાયો. ભરૂચના મઢ મહેગામ ખાતે હરિગોસાઈ મહારાજની ભવ્ય સાલગીરા મહોત્સવ ઉજવાયો. મહાપ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાયા. ભરૂચ નેશનલ હાઈવે પર ટેન્કરમાંથી ઓઇલ ઢોળાતા માર્ગ ચીકણો બનતા અનેક લોકો પટકાયા. ટુ વ્હીલર વાહન ચાલકો રોડ ઉપર પટકાતા ઈજાગ્રસ્ત બન્યા.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 12:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231, ઓફિસ નંબર 8, આંબેડકર શોપિંગ.
ભરૂચમાં મહિલાને હેરાનગતિ કરનારને લોકોએ પાણીની ટાંકીમાંથી ઝડપી પાડી પોલીસના હવાલે કરતા છેડતી, ધમકી અને એટ્રોસિટીનો ગુનો દાખલ કરાયો છે.
ભરૂચની એક સોસાયટીમાં એકલી રહેતી અને આત્મનિર્ભર બની જીવન વિતાવતી એક મહિલાએ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે છેલ્લા ઘણા સમયથી તેણીના પ્રથમ પતિના મિત્ર જિગ્નેશ મનહર ઠાકોર તેણીની સાથે બળજબરીપૂર્વક ફોટા પડાવવા તથા ગંભીર પ્રકારની છેડતી કરી વારંવાર જાનથી મારી નાખવાની ધમકી આપતા અને શિવરાત્રિના દિવસે શિવ મંદિરે આવજે અને ફરિયાદી મંદિરે ન જતા કિન્નાયેલા જિગ્નેશ ઠાકોરે મહિલાને રાત્રે જ ફોન ઉપર પતાવી દેવાની ધમકી આપતા તેણીની ગભરાઈ ગઈ અને ઘર બંધ કરી અન્ય સ્થળે જતા તે સમયગાળા દરમિયાન જિગ્નેશ મનહર ઠાકોર મોડી રાત્રે ફરિયાદી મહિલાના ઘરે દોડી આવી ઘરનો દરવાજો જોર જોરથી વારંવાર ખખડાવતા સોસાયટીના લોકો એકત્ર થઈ જતા ચોરની શંકા જતા લોકોએ તેને શોધવાનો પ્રયત્ન કરતા જિગ્નેશ મનહર ઠાકોર રહે શિવકૃપા સોસાયટી ભરૂચનો મહિલાના ઘરના ધાબા ઉપર રહેલી પાણી ભરેલી ટાંકીમાં સંતાઈ જતા સોસાયટીના લોકોએ અલગ અલગ ધાબા ઉપર તેને શોધતા ફરિયાદીના મકાનના ધાબામાં પાણી ભરેલી ટાંકીમાંથી સંતાયેલો મળી આવતા લોકોએ તેને ટાંકીની બહાર કાઢી ગંભીર પ્રકારનો મેથીપાક ચખાડી સ્થાનિક પોલીસને બોલાવી પોલીસને હવાલે કરતા પોલીસે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. જો કે ફરિયાદીએ ફરિયાદમાં જિગ્નેશ મનહર ઠાકોર તેણીને છેલ્લા 2 મહિનાથી ગંભીર પ્રકારે માનસિક ટોર્ચર કરતો હોય અને તેણીને વારંવાર ધમકી આપતો હોય અને પકડાયો ત્યારે પણ પિલ્લુ વાળી દઈશ, ગેમ કરી નાખીશ જેવા શબ્દ પણ વિડીયોમાં બોલતો હોય, જેથી ફરિયાદીના જીવનું જોખમ હોવાના પગલે આખરે જિગ્નેશ મનહર ઠાકોર સામે છેડતી, એટ્રોસિટી તથા જાનથી મારી નાખવાની ફરિયાદ નોંધાવતા આ મામલાની તપાસ ભરૂચ ડીવાયએસપી સીકે પટેલ કરી રહ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે.
એની ગેમ બજાવી દઈશ. એના જ જૂતા છે, એના જ છે. સોસાયટીની એક જણની ગેમ બજાવવાની છે એવું બોલે. હા હા છે ને? હા, કાયદેસરની. પેલું વાળ દઈશ મેં. સાંભળો, એ ગેમ કરી નાખીશ. સોસાયટીનો જ છે જે બી છે, કાયદેસરની ગેમ. ઓ ભાઈ લાલુભાઈ.
ભરૂચ નેશનલ હાઈવે 48 ઉપર ટેન્કરમાંથી ઓઇલ ઢોળાતા માર્ગ ઉપર પડતા જ વાહન ચાલકો પટકાયા હતા. અનેક વાહન ચાલકો ઈજાગ્રસ્ત થતા વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા હતા.
ભરૂચ નેશનલ હાઈવે 48 ઉપર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર નજીક કોઈ અજાણ્યા ટેન્કરમાંથી ટેન્કર લીકેજ હોય શકે, જેમાંથી ઓઇલ કે પછી અન્ય કોઈ પદાર્થ માર્ગ ઉપર ટપકતા સમગ્ર માર્ગ ઉપર ઢોળાતા માર્ગ લીપસણો બનતા અંધારામાં માર્ગ ઉપર ચીકણો પદાર્થ પડ્યો હોવાનું તે લોકોને માલુમ ન પડતા અનેક ટુ વ્હીલર વાહન ચાલકો માર્ગ ઉપરથી પસાર થતા માર્ગ ચીકણો બનતા પદાર્થના કારણે ટુ વ્હીલર વાહન ચાલકો અને સવારો રોડ ઉપર પટકાયા હતા. અનેક લોકો ઈજાગ્રસ્ત થવા સાથે માર્ગ લપસણો છે તે માટે નેશનલ હાઈવે ઓથોરિટીને પણ જાણ કરવા સહિત રોડને ધોવડાવવા માર્ગ ઉપર પટકાયેલા લોકોએ જાતે જ વિડીયો બનાવી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી લોકોની સુરક્ષા કરવા માટેના પ્રયાસો પણ કર્યા હતા.
આ જગ્યા છે સ્વામિનારાયણ મંદિર અને ગણેશ નંદન કોમ્પ્લેક્સની બિલકુલ સામેનું. આ ભાઈ સાથે બનાવ બન્યો છે. અમે બધા 7 જણા ગાડી લઈને પડી ગયા છે ફેમિલી સાથે. આ ભાઈ સાથે. ભાઈ, શું બનાવ બન્યો છે?
હવે ફેમિલી સાથે ઘરે જતા હતા એમ તો.
હા,
તો ત્યાં સામેથી પેલા બાજુથી આવતા હતા તો રસ્તા પર ઓઇલ પડ્યું છે, તો અમારે ગાડી સ્લીપ ખાઈ ગયેલી.
ઓકે, ગાડી ધીરી હતી એટલે વાગ્યું નથી તમને, પણ ગાડી સ્લીપ થઈ ગઈ. શું દોડાયેલું છે અહીંયા?
અહીંયા ઓઇલ દોડેલું છે.
ઓકે, તમારી ગાડી સ્લીપ થઈ હતી ને ભાઈ? આ તાજા નિશાન છે, બરાબર છે? આ ગાડી એમની સ્લીપ થયેલી છે અને તાજા નિશાનો છે, આ જોઈ લો. અને ટાયર પર આ જગ્યાએ ઓઇલ દેખાઈ રહ્યું છે તમને. આ બધું ઓઇલ દોડાયેલું છે, એના બધા નિશાન છે.
આમ આદમી પાર્ટી દ્વારા ભારત અમેરિકા વચ્ચેની ટ્રેડ ડીલના વિરોધમાં આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
આમ આદમી પાર્ટી દ્વારા અમેરિકા અને ભારત વચ્ચેની ટ્રેડ ડીલનો કડક વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. પાર્ટીએ આ મુદ્દે રાજ્યપાલને સંબોધિત કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવી ટ્રેડ ડીલ રદ કરવાની માંગ કરી છે અને પાર્ટીના જણાવ્યા અનુસાર આ ડીલ દેશના નાના વેપારીઓ, ખેડૂતો, પશુપાલકો અને ઉદ્યોગકારો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. ખાસ કરીને કૃષિ અને ડેરી ક્ષેત્રે પણ તેની ગંભીર અસર થવાની આશંકાઓ વ્યક્ત કરાઈ રહી છે. અમેરિકન કૃષિ અને ઔદ્યોગિક ઉત્પાદનોને પણ ભારતીય બજારોમાં શુલ્ક વિના પ્રવેશ મળશે અને ભારતીય ઉત્પાદનો પર અમેરિકામાં ડ્યુટી લાગુ રહેશે, તો સ્થાનિક ઉત્પાદકો માટે સ્પર્ધા કરવી મુશ્કેલ બની શકે છે. આ અંગે આમ આદમી પાર્ટી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આ ડીલ રદ નહીં થાય તો પાર્ટી રાજ્યવ્યાપી કાર્યક્રમો અને જનજાગૃતિના અભિયાનો ચલાવશે.
ભારત સરકારના અમેરિકા સાથેના જે ટ્રેડ ડીલ કરવામાં આવી છે, આનાથી આવનારા દિવસોની અંદર ભારત દેશના ખેડૂતોને ઔદ્યોગિક કેટલાક ક્ષેત્રોની અંદર ખૂબ મોટું આર્થિક રીતે નુકસાન થશે. અહીંના ભારતના જે લોકો છે, ભારતના ખેડૂતો છે, જે ઔદ્યોગિક જે કામકાજ અર્થે જે લોકોના કામો ચાલી રહ્યા છે, એ લોકોને પણ આર્થિક રીતે નુકસાન પહોંચશે. જેના વિરોધની અંદર આમ આદમી પાર્ટી આજે સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતના ખેડૂતો સાથે ઉભા રહેવા માટે, ભારત દેશના ખેડૂતો સાથે ઉભા રહેવા માટે આજે આવેદનપત્ર દરેક જિલ્લા કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું છે. અને આજે જે મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર જ્યારે પાઠવ્યું છે ત્યારે આશા રાખીએ છીએ કે મુખ્યમંત્રી શ્રી અને ભારત સરકાર આની ઉપર ખૂબ ગંભીરતાપૂર્વક ધ્યાન આપે અને ખેડૂતોના ન્યાય માટે આ ટ્રેડ ડીલ જે છે એ બંધ કરવામાં આવે અને ગુજરાતના, ભારત દેશના ખેડૂતોને આ ન્યાય મળે એવી આશા સાથે જય જવાન, જય કિસાન.
અંકલેશ્વર પબ્લિક સ્કૂલમાં ધોરણ 10 ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો.
વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ સામાજિક અગ્રણી જયકાંત પટેલને કહ્યું હતું કે સ્કૂલમાંથી આપ ઘણું બધું મેળવીને શીખીને જઈ રહ્યા છો. એમાં સાથે હસ્યા અને શીખ્યા, સાથે સપના જોયા અને ખૂબ સારું શિક્ષણ મેળવ્યું. હું મારી આપના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવું છું. સંસ્થાના પ્રમુખ નાઝુ ફ્રન્ટવાળાએ પણ સર્વ વિદ્યાર્થીઓને બાળપણથી કિશોરાવસ્થા સુધી આ સ્કૂલ સાથે સંબંધ રહ્યો. પ્રથમ દિવસથી જ મિત્રતાની મીઠી યાદો અને પરીક્ષાનો તણાવ અને સફળતાની કારકિર્દીનું પહેલું પગથિયું છે. જરૂર સફળ થશો. અને શિક્ષિકા મનીષાબેન પટેલે પણ વિદ્યાર્થીઓને પરીક્ષાનું માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું, સફળતાની શુભેચ્છા પાઠવી હતી. અને કાર્યક્રમમાં સેકન્ડરી અને હાયર સેકન્ડરીના આચાર્ય કવિતા કાલગુંડે અને પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્કૂલના ટ્રસ્ટી, સ્કૂલના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો.
हमारे वो स्टूडेंट्स का जिन्होंने छोटे थे जब यहाँ पे आते हुए वो रोते रोते आते थे और कई साल की पढ़ाई के बाद 10th standard में वो पहुँचे।
और आज उनके एग्ज़ाम का वक्त करीब आया है तो उनका फेयरवेल प्रोग्राम है। मैं उन्हें अलविदा तो नहीं कहूँगा, क्योंकि हम लोगों ने उनको वापस आने के लिए 11 कॉमर्स का क्लास भी खोला हुआ है। तो मैं चाहूँगा कि वो और 2 साल हमारे साथ जुड़े और उसके बाद हम कोशिश करेंगे कि वो लोग, हम लोग कोई कॉलेज खोले, वो कॉलेज के भी वो स्टूडेंट बने।
અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટની પ્રાથમિક શાળામાં વન ભોજનનું આયોજન કરાયું હતું.
જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળાના આચાર્ય કિરણબેન પટેલે કહ્યું હતું કે બાળકોના સર્વાંગી વિકાસ માટે વન ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના નજીકમાં આવેલ રેવાણીય વન ખાતે શાળાના બાળકોને લઈ જઈ વિવિધ જીવન ઉપયોગી વનસ્પતિઓની ઓળખ કરાવી તેના વિશે જાણકારી આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે સર્વ વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીનીઓ, શાળાના આચાર્ય અને શિક્ષકગણો પણ સાથે વન ભોજનની મજા માણી હતી. આ કાર્યક્રમમાં જૂના બોરભાઠા બેટ ગામના સરપંચ પંકજ પટેલ, ગામના અગ્રણીઓ, શાળાના આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારી શાળાનું નામ જૂના બેટ ભટ્ટા પ્રાથમિક શાળા પીએમ શ્રી ગુજરાત છે. આજ રોજ રેવા અરણ્ય મુકામે અમારી શાળાના બાળકો અને ગામના સરપંચશ્રી, ગ્રામ પંચાયતના સભ્યો અને એસએમ સભ્યો સાથે અમે વનભોજનનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં તમામ બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. બાળકો અહીંયા અવનવી વનસ્પતિઓના નામ જાણ્યા, તેના ઉપયોગો વિશે માહિતગાર થયા અને સાથે સાથે સર્વાંગી વિકાસના ભાગરૂપે વનભોજનનું આયોજન કરેલ હતું, જેમાં ખૂબ બાળકોને ખૂબ મજા આવી.
પાલેજ પોલીસે કતલખાને લઈ જવાતી 16 ભેંસો ભરેલી ટ્રકને ઝડપી પાડી હતી. બેને દબોચી 16 ભેંસોને પાંજરાપોળ ખાતે ખસેડાઈ હતી.
પાલેજ પોલીસ મથકમાં પોલીસે પોતે ફરિયાદી બની એક ગુનો દાખલ કર્યો છે, જેમાં પોલીસ પાલેજ વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વલણ ગામથી એક અશોક લેલન્ડ ટ્રક ભેંસો ભરીને પસાર થવાનો છે જેવી બાતમીના આધારે બાતમી મુજબ આવેલી ટ્રકને વલણ ફાટક નજીક જ રોકી ગફલતભરી રીતે હંકારતો હોય, જેથી ટ્રકને રોકી ટ્રક ચાલક તથા ક્લીનરને પૂછપરછ કરતા પાછળનો દરવાજો ખોલીને જોતા તેમાં ટ્રકમાં અંદર ખીચોખીચ ટૂંકા દોરડાથી બાંધેલી 16 ભેંસો મળી આવતા આ બાબતે ટ્રક ડ્રાઈવરનું નામ પૂછતા તેણે પોતાનું નામ નાસિર અમીર સિંધી રહે રાજસ્થાન તથા ક્લીનરનું નામ શેરખાન ગુલામખાન સિંધી રહે બલીસર વલણ ગામ. તેમની પૂછપરછ કરતા 16 ભેંસોની કિંમત 2,40,000 તથા ટ્રકની કિંમત 7 લાખ મળી મુદ્દામાલ સાથે 9,60,000 તથા ભેંસો કોણે આપી તેમ પૂછતા કરજણ તાલુકાના વલણ ગામના ફૈયાઝ મુનાફ લખોટીનાઓએ આપી મહારાષ્ટ્ર પહોંચાડવાની હોવાની કબૂલાત કરતા પોલીસે ડ્રાઈવર ચાલકની ધરપકડ કરી ભેંસો આપનારને વોન્ટેડ જાહેર કરી તમામ ભેંસોને ભરૂચ જેબી મોદી પાર્ક નજીક આવેલા પાંજરાપોળ ખાતે ખસેડવામાં આવી છે.
ભરૂચના મઠ મહેગામ ખાતે હરિગોસાઈ મહારાજની ભવ્ય સાલગીરા મહોત્સવ ઉજવાયો હતો.
ભરૂચ તાલુકાના મઠ મહેગામ ખાતે હરિગોસાઈ મહારાજની ભવ્ય સાલગીરા મહોત્સવ ઉજવાયો હતો. ભરૂચ તાલુકાના નર્મદા નદીના કિનારે આવેલું મહેગામ, જ્યાં 700 વર્ષ પહેલા એક સંત થઈ ગયા, જેમનું નામ છે હરિબાવા ગોસાઈ મહારાજ. જેમણે મહાવદ અમાસના દિવસે પત્ની દેવળ બા તેમજ શિષ્ય પિતાંબર સાહેબ સાથે સમાધિ લીધી હતી. તેથી અહીંયા દર વર્ષે મહાવદ અમાસના દિને તેમના સમાધિ દિન ઉજવવામાં આવે છે, જેની પૂર્વ સંધ્યાએ ભવ્ય સંતવાણી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમાસના દિવસે બાવાએ સમાધિ સમયે આપેલા નિશાન ગરુડના ઈંડા, પંચમુખી શંખ, બાવાની જટા અને માતાજીની કંઠી, જેને પાલખીમાં સજાવીને ગામમાંથી ભવ્ય શોભાયાત્રા વાદ્ય ગાતે કાઢી સમાધિ મંદિર ખાતે ભક્તોના દર્શન અર્થે લાવવામાં આવે છે. સંતના પારખા સમાન દાંતણની ચોળીની ઊભી અને આડી આંબલી આજે પણ મઠ મંદિરમાં હૈયા છે અને મુંબઈ તેમજ દક્ષિણ ગુજરાતમાં વસતા માહ્યાવંશી સમાજના લોકો મોટી સંખ્યામાં દર્શન અર્થે આવે છે. 17 ફેબ્રુઆરી 2026ના રોજ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભક્તો ગુજરાત, કોસંબા, હાંસોટ, સુરત, બારડોલી તેમજ અન્ય રાજ્યોમાંથી પણ પગપાળા પાલખી લઈને આવી પહોંચ્યા હતા અને ભક્તિસભરમાં કાર્યક્રમના આયોજનો સંપન્ન થયા હતા.
વીસીટી ગર્લ્સ હાઈ સ્કૂલમાં ધોરણ 10 અને 12ના છાત્રોનો શુભેચ્છા સમારંભ યોજાયો હતો.
વલી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલ અને વીસીટી હાયર સેકન્ડરી ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12 વિદ્યાર્થીઓની શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગાયનોકોલોજિસ્ટ અને મેનોપોઝ પ્રેક્ટિશનર ડોક્ટર ભાવનાબેન શેઠ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાને પોતાના પ્રેરણાદાયી પ્રવચનમાં સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ પ્રવાહની વિદ્યાર્થીનીઓને આજના આધુનિક અને સ્પર્ધાત્મક યુગમાં ઉપલબ્ધ વિવિધ કારકિર્દી ક્ષેત્રોની વિસ્તૃત માહિતી, એમબીબીએસથી લઈને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, સીએની સાયબર સિક્યુરિટી તેમજ જીપીએસસી, યુપીએસસી, હોસ્પિટાલિટી અને માસ મલ્ટીમીડિયા જેવા નવા અને ઉન્નત ક્ષેત્રોમાં ઉજ્જવળ ભવિષ્ય કેવી રીતે બનાવવું તેનું માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ બોર્ડ પરીક્ષાની તૈયારી દરમિયાન સારા સ્વાસ્થ્ય, યોગ્ય આયોજન અને સતત મહેનત દ્વારા શ્રેષ્ઠ પરિણામ મેળવવા પ્રેરણા પણ આપી હતી.
નેત્રંગ તાલુકાના 12 ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ જમીન સંપાદન માટે યોગ્ય વળતરની માંગ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
ભરૂચ નેત્રંગ તાલુકાના ટ્રાઇબલ વિસ્તારમાં 12 ગામોના ખેડૂતો દ્વારા નેશનલ હાઈવે વિસ્તરણ માટે જમીન સંપાદન બદલ યોગ્ય અને વધારેલા વળતરની માંગ સાથે કલેક્ટરને આવેદન અપાયું છે. આવેદનમાં આક્ષેપ કર્યો છે કે હાઈવે માટે જમીન લેતી વખતે બજાર ભાવ મુજબ વળતર આપવામાં આવતું નથી અને જાહેરનામા બાદ પણ તેમને પૂરતું વળતર મળ્યું નથી. વાપી, અંબાવા, યાસવડ, નેત્રંગ, કાડી પાડા, મોતી, શામળાજી માર્ગ તથા નેશનલ હાઈવે સત્તાધિકારીઓ દ્વારા જમીન સંપાદનની પ્રક્રિયા ચાલી રહી છે. ખેડૂતોનો આક્ષેપ રહ્યો છે કે જમીનની માપણી યોગ્ય રીતે કરવામાં આવી નથી અને 2017ના રીસર્વે રિવિઝનના દરને આધારે જ વળતર નક્કી કરવામાં આવ્યું છે, જેના કારણે હાલના બજાર ભાવથી મોટો તફાવત ઊભો થયો છે. ખેડૂતોનું કહેવું છે કે ઘણા વિસ્તારોમાં વીજ લાઇન, રોડ અને અન્ય સુવિધાઓ માટે પણ જમીન લેવામાં આવી હોવાના છતાંય યોગ્ય મૂલ્યાંકન કરવામાં આવતું નથી. જમીનનું પુનઃ મૂલ્યાંકન કરીને વેતન ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે.
મારું નામ મુકેશભાઈ રતનજીભાઈ પટેલ, ચાસવડ. અમે એનએચઆઈ હાઈવે જે મોવીથી છે તે વાપી, એટલે કે શામળાજીથી વાપી જે હાઈવે નવું જમીન સંપાદન જે આ જૂનો રોડ જે હતો અમારો 56, એને ઘણા વર્ષોથી ઘણું માર્જિન લઈ લીધેલું હતું, પણ આજ દિન સુધી કોઈ એમાં કટિયા પર કોઈ અસર બતાવેલી નહીં હતી, કોઈ દુરસ્તી કેજીપી કોઈ વસ્તુ થયેલી નહીં હતી. હમણાં 2022માં જાહેરનામું પડ્યું. જાહેરનામા પડ્યા પછી અમે પ્રાંતમાં ને એમાં ઘણા વાંધાઓ રજૂ કર્યા, પાઇપલાઇનો, વાળ કાંટા, કોઈના ઘરો રહી ગયેલા છે. હવે કવચિયામાં અને એ બાજુ તો એવી પણ જગ્યા છે કે વર્ષો પહેલાં ડેમ, ભંગોરિયા ડેમ બન્યો ત્યારે બધા ખેડૂતોની જગ્યા લઈ લીધેલી, તેમાં ઘરો છે વર્ષોથી બાપદાદાના, ને તે સિંચાઈવાળાએ પોતાને ત્યાં કોઈ પ્રોજેક્ટ નથી આવ્યા છે વર્ષોથી, તો પ્રોજેક્ટ નથી આવ્યો તો એ બધી જમીન સિંચાઈઓના નામે ચાલે છે. એવી રીતે ઘણી ભૂલો ભરેલી છે. તો અમે કલેક્ટર સાહેબને પ્રાંતમાંથી પછી આ કેસ રિફર થયો અહીંયા કલેક્ટરમાં, આર્બિટ્રેટરમાં, તો અમે એ રજૂઆત આવેદન આપવા માટે કલેક્ટરમાં અમે બધા ખેડૂતો મોવી, કરાટા, કોચબાર, કાટીપાડા, નેત્રંગ, ચાસવડ, કંબોડિયા, કેલિકવા, મૌજા, ઝરણાવાડી અને કવચિયા એ બધા ગામડાના ખેડૂતો અગ્રણીઓ આવીને અહીંયા સાહેબને વિનંતી કરી કે સાહેબ તમે કંઈ યોગ્ય ભાવ ભરો, કારણ કે ટ્રાઇબલ એરિયા છે, જેની જમીન જતી છે ને જૂનો 2011 પછી રિવ્યૂ જંત્રીનો ભાવ રિવ્યૂ નથી થયો તો અમને ઘણું નુકસાન જાય એમ છે.
ઝઘડિયા સુલતાનપુરા ગ્રામ પંચાયતમાંથી 11 સફાઈ કામદારોને પરત લેવાની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઝઘડિયા સુલતાનપુરા ગ્રામ પંચાયતમાં કાર્યરત 11 સફાઈ કામદારોને ગેરહાજરીના આક્ષેપસર નોકરીમાંથી દૂર કરવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી હતી. આ મામલે જિલ્લા મ્યુનિસિપલ સર્વેન્ટ્સ અને તહસીલ કમિટી તરફથી ભરૂચ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. લેખિત રજૂઆતમાં આક્ષેપ કરાયો છે કે ગ્રામ પંચાયત વિસ્તારમાં કાર્યરત 11 સફાઈ કામદારો સામે ગંદકી સાફ ન કરવાની અને કામમાં બેદરકારી રાખવાની ફરિયાદો ઉઠી હતી. આ આધાર પર તાલુકા સ્તરે કાર્યવાહી કરી તમામ કામદારો નોકરીમાંથી હટાવવામાં આવ્યા હોવાનું સામે આવ્યું હતું. પરંતુ રજૂઆતમાં જણાવાયું છે કે મ્યુનિસિપલ સર્વેન્ટ્સના નિયમો અનુસાર યોગ્ય તપાસ અને પ્રક્રિયા વિના આવી કાર્યવાહી કરવી યોગ્ય નથી. વધુમાં 2013ના સુપ્રીમ કોર્ટના માર્ગદર્શનનો ઉલ્લેખ કરીને કહેવાયું છે કે કામદારોને પૂરતી તક આપ્યા વિના તેમને બરતરફ કરવું કાયદેસર ગણાતું નથી. રજૂઆતમાં એ પણ આક્ષેપ કરવામાં આવે છે કે સંબંધિત કામદારોને લાંબા સમયથી વેતન ચૂકવવામાં આવ્યું નથી અને અચાનક બરતરફીથી તેઓ બેરોજગાર બની ગયા હોવાનો આક્ષેપ થયો છે.
હું કાજલબેન, આપણે ઝઘડિયામાં નોકરી કરું છું પંચાયતની અંદર. આજે 20 વર્ષ થઈ ગયા ને ગંદકીની અંદર અમને કામ કરવાનું કહે છે. અમે ગંદકીમાં કામ કરવા માટે ના પાડે, તેમાં જીવડા જંતુ બધો. હવે પગાર અમે હું હોસ્પિટલમાં લાખીએ સાહેબ, તો અમને નોકરી પરથી કાઢી મેલા છે અમને.
કેટલા લોકોને તમારી સાથે?
અમારા 11 જણને છૂટા કરી દીધા છે અમે. ને એ લોકોને અમે કહીએ છીએ કે અમને લેખિત આપો, પણ લેખિત આલતા છે નથી. અમને ધક્કા જ ખવડાવ્યા કરે છે રોજ દાડી.
મારું નામ દીપિકાબેન મહેશભાઈ સોલંકી છે. મેં પંચાયત ઓફિસમાં શેરી મહોલ્લાનું કામ કરું છું. 10 વર્ષ મને થઈ ગયા છે અને ત્યાર પછી હમણાં 2 વર્ષ પહેલા ડીસીએમ કંપની આવેલી છે કોન્ટ્રાક્ટ રીતે, અને પંચાયત વાળા એવું કહે છે કે ડીસીએમ કોન્ટ્રાક્ટ તરીકે તમારે ત્યાં જ કામ કરવું પડશે, પંચાયતમાં કામ કરવાનું નથી. અને અમારી ફરજમાં એવું આવે છે કે શેરી મહોલ્લાનું જ અમે કામ કરીશું. અને ત્યાં જે ડીસીએમ કંપની સ્થાપેલી છે તે બહાર બહારનો કચરો ગંદો લાવે છે, એઠવાડ પણ લાવે છે અને ગંદા કચરામાં અમને જબરજસ્તીથી દબાણ કરીને કહે છે કે આ કામ તમારે કરવું પડશે, નહીં તો તમે છૂટા થઈ જાઓ. એટલે અમને મૌખિક રીતે 11 બહેનોને છૂટી કરેલી છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 12:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચમાં મહિલાને હેરાનગતિ કરનારને લોકોએ સોસાયટીની પાણીની ટાંકીમાંથી ઝડપી પાડી પોલીસને હવાલે કર્યો. મહિલાએ ફરિયાદ નોંધાવતા આરોપી સામે છેડતી, ધમકી અને એટ્રોસિટીનો ગુનો દાખલ. પાલેજ પોલીસે કતલખાને લઈ જવાતી 16 ભેંસો ભરેલી ટ્રક ઝડપી પાડી. બે આરોપીઓને દબોચી ગુનો દાખલ કરાયો. ભરૂચના મઢ મહેગામ ખાતે હરિગોસાઈ મહારાજની ભવ્ય સાલગીરા મહોત્સવ ઉજવાયો. મહાપ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાયા. ભરૂચ નેશનલ હાઈવે પર ટેન્કરમાંથી ઓઇલ ઢોળાતા માર્ગ ચીકણો બનતા અનેક લોકો પટકાયા. ટુ વ્હીલર વાહન ચાલકો રોડ ઉપર પટકાતા ઈજાગ્રસ્ત બન્યા.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.